આ મંદિર છે.
આ ખોડીયાર વાહનના દર્શન થયા છે મિત્રો. મારી તો આમ હું કહું, મારો જીવ અધર હતો અત્યારે લગી, મારી લાજ રાખી લીધી ખોડીયારમાં, એવું થઈ ગયું હતું મારી હારે. તો મિત્રો આ જોવા દર્શન.
જય ગિરનારી, જય માતાજી. મારા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો આજે આપણે તાતણીયા ધરાવાળા ખોડીયાર માના મંદિરે આવી ગયા છે. જોકે બધો ઇતિહાસ આપણે જાણવાનો છે. આપણે સંજુ વ્લોગર ને સંજયભાઈ આવી ગયા છે.
જય ખોડિયારમાં. તો મિત્રો બન્યા રહેજો, આગળ તમને દર્શન કરાવી ખોડીયારમાં.
તો ત્યાંનો મિત્રો શું ઇતિહાસ છે ને બધું મિત્રો કહેવાનું છે, એટલે વ્લોગમાં બન્યા રહેજો. આ તાતણીયા ગામ છે, ત્યાં આપણે પહોંચી ગયા છે. હાલો હાલો હાલો. મંદિર છે તાતણીયા ધરાવાળા ખોડિયારમાંનું.
રાખી દે ગાડી એક બાજુ રાખી દે.
બસ આ રાખજો.
હા, એ માલ ઢોર નહીં સામે રાખી. આ તો ન્યા આપણે ત્યાં જાય.
તો મિત્રો આપણે તાતણીયા ધરાવાળા ખોડિયારમાંના મંદિરે આવી ગયા છીએ. મિત્રો અહીંયા આ બધી નદી છે અને એ નદીના કાંઠે ખોડિયારમાં બેઠા છે. અને ઓલ્ડ હિસ્ટોરી મિત્રો આપણે આગળ કરવાની છે અને મિત્રો દર્શન કરવાના છે અને તમને પણ કરાવવાના છે. આપણે પહોંચી ગયા છીએ તાતણીયા ગામમાં. તો મિત્રો આપણે જાવીને કાંક આપણે ઇતિહાસ કરીએ, એનો બધો ઇતિહાસ કરવાનો છે મિત્રો. તો હાલો મિત્રો આપણે હવે દર્શન કરવા જાવીને ઇતિહાસ આપણે આગળ કહી. આ મંદિર છે, જો કે તાતણીયા ગીર કહેવાય છે ને ખોડિયારમાં બેઠા છે. ને અહીંયા મિત્રો મગરને એવું રહે છે અંદર, મગરને એવું છે બધું.
ખોડિયારમાં
એ ખોડિયારમાં ખોડિયારમાં છે, દર્શન કરી લેજો.
એ ગાયમાં દાદા બેઠા છે.
ને મિત્રો અહીંયા પાસે દાડમા દાદા બેઠા છે.
ખુલે એવું
અત્યારે જો કે અહીંના પૂજારી બહાર ગયા છે એટલે મિત્રો આ તાળું માર્યું છે બે બાજુ,
ને આમથી વહી જાવ.
તમે જોઈ શકો છો એ તાળું માર્યું છે. આ દાડમા દાદા બેઠા છે.
અહીંયા કે અહીંયા હા જો ન્યા કે
મિત્રો ખોડિયારમાંના દર્શન કરી લેજો. તો મિત્રો અહીંયા પા રાંદલમાં છે, મિત્રો એના દર્શન કરી લેજો.
આ તો સારું નથી.
અને મિત્રો અહીંયા ડેમ છે, જો કે આગળ અહીંયા મિત્રો એવું કહેવાય છે કે આગળ ખોડિયારમાં દર્શન આપે છે, મગરને એવું છે મિત્રો, એ આગળ જોવાનું છે એટલે વ્લોગમાં બન્યા રહેજો.
આ તો ક્યાં નહીં મગર છે એને મગર વાહન.
અને મિત્રો અહીંના પરસાની વાત કરવી તો મિત્રો અહીંયા ધરાવાળા ખોડિયારમાં મિત્રો અનેકને મિત્રો દીકરા આપેલા છે મિત્રો. એવું આગળ દાદાએ કીધું, એના પરસા તો બહુ ઝાઝા છે મિત્રો. જો કે આપણને બહુ ખ્યાલ નથી, પણ એ દાદા કહેતા હતા કે આ રીતના બધા છોકરા તાતણીયા ધરાવાળા ખોડિયારમાં એ બધું આ હિસ્ટોરી છે મિત્રો.
અને મિત્રો હવે આપણે મગર જોવાની છે, જો કે આગળ હોય તો આગળ મિત્રો બતાવી, એટલે વ્લોગમાં બનાવી દેજો.
એ તો ભાત
તો મિત્રો આમાં મગરને એવું છે મિત્રો, આગળ કંઈક બહાર આવે તો દેખાડવી. જો કે આમથી આમ થાય તો છે જ મિત્રો, જો કે આ બાજુ આવે તો આગળ દેખાડવી, ઓલી બાજુ છે એ બાજુ પછી આગળ જોઈએ ને આગળ વચ્ચે છે. તો મિત્રો હવે આપણે મગરને એવું છે મિત્રો એ જોવા જવાનું છે. જો કે આયા બહુ ચાર પાંચ મગર છે એવું આગળ કીધું આયા, જો કે દર્શન આપે છે આયા મિત્રો.
બે મગર.
આયા આગળ છે બે ત્રણ મગર છે મિત્રો, એ જોવા જઈએ બરાબર ને.
આ માતાજીના પરસાની વાત કરીએ તો મિત્રો અહીંયા છે ને તમે ધારો એ કામ કરી દે છે. આ ખોડિયારમાં એવા બેઠા છે, આને ધરાવાળા ખોડીયારમાં કહેવાય. તાતણીયા ગામમાં બેઠા છે અને એની બે મગર્યું છે અહીંયા મિત્રો. એ બે મગર્યું આગળ તમને દર્શન કરાવી, અમને દર્શન દે ને તો તમને આગળ દર્શન કરાવી, તો બ્લોગમાં બન્યા રહી.
તો મિત્રો આપણે ત્યાં જ આવી છે. આ બધું મિત્રો એનું નાનું જ છે, મોટું ઓલું છે.
હા બાકી અહીંયા કામ નથી જેવાતું. મારી દર્શન દઈ દે એક વખત મિત્રો, જોઈ લેજો.
તો મિત્રો તમને હવે દર્શન કરાવું મિત્રો, આમે છેલ્લે છે, તમને આગળ ઝૂમ કરીને દેખાડું.
આ પેલા મેં જ ભાળી હો, હવે તું કેતો નહીં. આ જો આ હું સામું બે દેખાય છે.
જો આયા છે મિત્રો, અહીંયા મોટી મગર બેઠી છે, જો કે દર્શન કરી લેજો.
હવે હવે કેતો નહીં તું. એ મારી ખોડિયાર લાજ રાખી લીધી હો.
ખોડિયારમાંનું વાઘ છે મિત્રો. તો મિત્રો
મારી ખોડિયાર લાજ રાખી.
આપણને દર્શન થઈ ગયા છે મિત્રો આયા તાતણિયા ધરાવાળા ખોડિયારમાંના મિત્રો. અને એક મિત્રો ઓલા પણ જોઈ હતી અને એક આયા છે, એટલે તમને મિત્રો બતાવવા જ આવ્યા હતા.
આમ જો મિત્રો, આજ મારી જો મિત્રો અમારે આ ખોડિયાર વાહનના દર્શન થયા છે મિત્રો. મારી તો આમ હું કહું મારો જીવ અધર હતો અત્યારે લગી, મારી લાજ રાખી લીધી ખોડિયારમાં, એ એવું થઈ ગયું હતું મારી હારે. તો મિત્રો આ જો આ દર્શન કરી લેજો.
પછી મિત્રો દર્શન થઈ ગયા મિત્રો આયા. એમ હતું કે મિત્રો નહીં થાય, પણ આપણે સંજુ વ્લોગર કે નહીં હાલો અને એમ કરીને મિત્રો કરાવ્યા. એટલે તમને મિત્રો આ દેખાડી તો મિત્રો આયા છે,
હવે આમ જો હરખું જોઈ લેજો.
જોઈ લેજો મિત્રો. થોડુંક વીડિયામાં મિત્રો આમ તેમ દેખાય છે મિત્રો, અહીંથી તો રેડી દેખાય છે, પણ ઝૂમ કરવી એટલે મિત્રો ઓયલું થાય છે. તો મિત્રો હવે આપણે પાછા મંદિરે જઈને મિત્રો આગળ ત્યાં થોડુંક આપણે ઉતારી, એટલે વ્લોગમાં બન્યા રહીજો. તો મિત્રો આ મોટું સરોવર છે આયા, જો કે મગરનાથ મિત્રો તમને આગળ દેખાડે મિત્રો. એક આગળ આયા હતી પણ થોડીક વહી ગઈ છે, આગળ આયા હતી મિત્રો. મિત્રો માછલા ને એવું બહુ છે મિત્રો.
તો મિત્રો મંદિરની અંદર જાય મિત્રો. આ મિત્રો મંદિર છે તાતણિયા ધરાવાળા ખોડિયારમાં.
જય ખોડિયારમાં, જય ચામુંડામાં. મારી વી
હવે આપણે ઓલા સંજયભાઈ આપણે બે શબ્દ કહીએ,
બસ જય ખોડિયારમાં બધા મિત્રો.
હા એ બે નહીં, બે શબ્દ પરસાની વાત કરો કાક આ ખોડિયારમાં
બે શબ્દ.
પરસાંસા તો માતાજીના ઘણાય છે, ઘણાયને દીકરા દીધેલા હતા માતાજી.
આગળ.
જય ખોડિયાર.
તો મિત્રો આ કાંઈક ઇતિહાસ છે દીકરાને એવું મિત્રો આ તાતણિયા ધરાવાળા ખોડિયારમાં દીધેલા છે મિત્રો. પરસા તો અનેક છે, પણ આપણને મિત્રો કાંઈ બહુ ઝાઝો ખ્યાલ નથી મિત્રો. આ બાપુ મિત્રો બહાર ગયા છે એટલે નકર તો બાપુ હોત તો આગળ એને પૂછીને બધે પરસાની વાત કરે, પણ બાપુ ગયા છે બહાર મિત્રો.
તો મિત્રો આ બધું જો આ આ દર્શન કરાવ્યા ખોડિયારમાં એના વાહનના, કે અહીં પરમાણ દીધું કે અહીં હું હજી બેઠી છું તાતણીયા ધરાવાળી, તો મૂંઝાવાની જરૂર નથી તમારે.
રૂમ કરીને આવી હતી. હે.
તો મિત્રો આપણે તાતણિયા ધરાવાળા ખોડિયારમાંના દર્શન કરી લીધા છે. આ મંદિર છે. અને હવે મિત્રો આપણે વ્લોગનો એન્ડ કરીએ છીએ. તો જય જય ગિરનારી, જય માતાજી. એટલે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.